શ્રી ગણેશાય નમઃ. Bhakti Vedika યુટ્યુબ ચેનલ પર આપ સૌ પ્રિય દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. પ્રિય મિત્રો, આજે આપણે જાણવાના છીએ મિથુન રાશિ ક, છ તેમજ ઘના જાતકો માટે જાન્યુઆરી 2026નું માસિક રાશિફળ. આ માસમાં આપના જીવનમાં શું ફેરફાર આવશે? નોકરી, વ્યવસાય, ધન, પરિવાર, પ્રેમ, સ્વાસ્થ્ય અને ઉપાય સંપૂર્ણ વિગત જાણો. મિથુન રાશિ જાન્યુઆરી 2026 માસિક રાશિફળ. સામાન્ય ભવિષ્ય. જાન્યુઆરી 2026નો મહિનો મિથુન રાશિના જાતકો માટે ઉત્સાહ, નવી યોજના અને માનસિક ચેતનાનો સમય રહેશે. બુદ્ધિ અને વાણીની શક્તિથી તમે ઘણા અટકેલા કામ પૂર્ણ કરી શકશો. શરૂઆતમાં થોડું અસ્થિરતા અનુભવશો, પરંતુ મધ્ય અને અંત ભાગ ખૂબ જ શુભ સાબિત થશે. નોકરી તેમજ વ્યવસાય. નોકરી કરતા જાતકો માટે આ મહિનો પ્રગતિનો રહેલો છે. અધિકારીઓ તરફથી પ્રશંસા મળશે. નવી જવાબદારીઓ કે પ્રમોશનની શક્યતા પણ રહેલી છે. સરકારી કામકાજમાં સફળતા, વ્યવસાયમાં નવી ડીલ અથવા પાર્ટનરશિપ ફાયદાકારક રહેશે. માર્કેટિંગ, લેખન, મીડિયા, ટ્રેડિંગ અને ઓનલાઈનના કામમાં વિશેષ લાભ મળી શકે છે. મહિનાના અંતે આવકમાં વધારો જોવા મળશે. ધન તેમજ આર્થિક સ્થિતિની વાત કરીએ તો આ મહિને નાણાકીય સ્થિતિ ધીમે ધીમે મજબૂત બનશે. અટકેલા પૈસા પરત મળી શકે છે. જૂની લોન અથવા ઉપરની ચૂકવણી શક્ય બની રહેશે. રોકાણ કરતા પહેલા નિષ્ણાત વ્યક્તિની સલાહ લેવી હિતાવહ છે. ફિજુલ ખર્ચ પર નિયંત્રણ રાખશો તો બચત વધશે. પ્રેમ તેમજ વૈવાહિક જીવન. પ્રેમ જીવનમાં મધુરતા આવશે. અવિવાહિત જાતકો માટે શુભ સમાચાર. જીવનસાથી સાથે સમજણ વધશે. જૂના મતભેદો દૂર થશે. પરિવારમાં શુભ પ્રસંગ અથવા માંગલિક કાર્યની વાત થઈ શકે છે.
પરિવાર તેમજ સામાજિક જીવન. પરિવાર તરફથી સહયોગ મળશે. વડીલોના આશીર્વાદ કાર્યસિદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રે માન સન્માન વધી શકે છે. મિત્ર વર્તુળ વિસ્તરશે અને લાભદાયી સંપર્કો વધશે. સ્વાસ્થ્યની બાબતમાં વાત કરીએ તો સ્વાસ્થ્ય સામાન્ય રીતે સારું રહેશે, પરંતુ ગળા, શરદી, નસ સંબંધિત તકલીફ, વધારે તણાવથી બચવું. નિયમિત યોગ તેમજ પ્રાણાયામ જરૂરથી કરો. નિંદ્રા અને આહાર પર ખાસ ધ્યાન આપવું. શુભ દિવસ જોઈએ તો 5 તારીખ, 9 તારીખ, 14 તારીખ, 18 તારીખ, 23 તારીખ અને 27 જાન્યુઆરી. સાવચેતીના દિવસો જોઈએ તો 2 જાન્યુઆરી, 11 જાન્યુઆરી તેમજ 20 જાન્યુઆરી. શુભ રંગ જોઈએ તો શુભ અંક છે 5. શુભ રંગ છે લીલો તેમજ પીળો. સરળ ઉપાય જોઈએ તો બુધવારના દિવસે શ્રી ગણેશજીને દુર્વા અર્પણ કરો અને ઓમ બુદ્ધાય નમઃ, ઓમ બુદ્ધાય નમઃ મંત્રનો 108 વાર જાપ જરૂરથી કરો. લીલા રંગના વસ્ત્ર ધારણ કરવાથી. અંતમાં પ્રિય દર્શક મિત્રો, જો તમને મિથુન રાશિનું જાતકનું 2026નું માસિક રાશિફળ ગમ્યું હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, મિત્રો સાથે શેર પણ કરજો અને અમારી આ ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે એવી ભગવાન પાસે પ્રાર્થના. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.